આમોદ તાલુકા મહિલા સુરક્ષાની બહેનોએ પોલીસ જવાનોને સુરક્ષા સૂત્ર બાંધી રક્ષાબંધન ના પર્વ ની ઉજવણી કરી છે બહેનોએ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ને માથે હાથ દઈ હેઠ વરસાવ્યા છે આમોદ પોલીસ મથકે આજુત આમોદ તાલુકા મહિલા સુરક્ષાની બહેનો દ્વારા ભાઈઓ પવિત્ર પર્વ એવા રક્ષાબંધન પર્વ ઉજવણી કરવામાં આવી હતી પોલીસ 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 ઇન્સ્પેક્ટર જવાનો તેમજ મહિલા કરી જમણા હાથે રાખડી બાંધી હતી તેમજ બહેનોએ પોલીસ જવાનોને માથે હાડ હેઠ વરસાવ્યું હતું રાખડી બાંધ્યા બાદ બહેનોએ ભાઈઓને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું અને પોલીસ જવાનોને આશીર્વાદ આપ્યા હતા પોલીસ જવાનોએ બહેનો ની રક્ષા

સારો સપોર્ટ મળે છે કે ક્યારે બી કોઈ પણ કામ હોય તો બેનો ફોન કરે તો તરત એમને સરસ રિસ્પોન્સ મળે છે ને એમનું કોઈ પણ કામ હોય તો પોલીસ સ્ટેશન તરફથી તરત જ થઈ જાય છે ને અમે મહિલા સુરક્ષા કાયમ માટે પોલીસ સ્ટેશનની સાથે છીએ